ભારત માતા કી જય. આ મોરબી નેહરુ ગેટ વિસ્તારમાં નાસ્તા ગલી, ઓમ જૂનું કહેવાય બુઢા બાવાની લેન, અહીંની પરિસ્થિતિ જો કોઈ સાફસૂફ કરવા નથી આવતું. દર વર્ષે આ જ પોઝિશન છે. વેપારી કઈ રીતના ધંધો કરે? મ્યુનિસિપાલિટીવાળા જાગો.
હરક વર્ષનું છે આ, જેટલા વર્ષથી આ રોડ રસ્તા છે એટલા વર્ષથી આ સમસ્યા છે.
અમે સ્થાનિકો ખૂબ પરેશાન છે.
આમાં વેપારી ધંધાવાળા માણસો કઈ રીતે ધંધો કરે?
કેબી બેકરીવાળી શેરીમાં એક વરસાદ થાય એટલે ગારો થઈ જાય છે, અને ગારો એટલે એવો થાય છે, રબડી જેવો ગારો થાય છે, કોઈ સામાન્ય માણસ પણ હાલી નથી શકતું. અને રોજ ચાર પાંચ કલાક સવારે મહેનત કર્યા પછી દુકાન ખુલે છે. આવી પોઝિશન છે અહીંની.
આમાં આવર જાવર પબ્લિક હેરાન છે. અમારી દુકાનમાં ગ્રાહક આવર જાવર પ્રોબ્લેમ છે. આના ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી બારે કલાક એમ જમોડો પડ્યો રહે એમનો એમ.
ખાસ કરીને મોરબીની પ્રજાજનો ખૂબ પરેશાન છે, જેમાં કરીને એક નાનો એવો વરસાદ થાય કે વાવાઝોડું આવે તો પણ અહીંયા ગારા, કીચડ, રબડી અને આખા ગામનું ગટરનું પાણી અહીંયા આવી જાય છે.
બધું નેહરુ ગેટવાળી શેરીમાં આવે નાસ્તા ગલી.
બધું આ શેરીમાં ગટરનું પાણી ખૂબ આવે છે. અહીંયા રોગચાળો ફેલાય છે.
કેબી બેકરી વાળી શેરી
ખૂબ જ સ્થાનિકો પરેશાન છે. ધંધો કરવામાં બહુ તકલીફ પડે છે. તો એક ખાસ કરીને નમ્ર અપીલ છે કે અહીંયા થોડું નગરપાલિકા ધ્યાન દોરે.
જો તમે જોઈ શકો છો, જો તમે જોઈ શકો છો.
ભારત માતા કી જય, વંદે માતરમ.